આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસીઓના નેતા chaitar vasava આજે ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. ગાંધીનગર વિધાનસભામાં જે આજે ગુજરાતનું બજેટ રજૂ થયું છે તે સંદર્ભમાં તેમણે મીડિયા સાથે વાતચીત પણ કરી છે અને આ દરમિયાન તેમણે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ kejriwalને ધરપકડને લઈને આશંકા પણ વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આજે દેશમાં સત્તા પક્ષ છે તે ઈડી, સીબીઆઈ સહિતની જુદી જુદી કેન્દ્રીય એજન્સીઓનો દુરુપયોગ કરી રહી છે. સાથે જ તેમણે એવું પણ કહ્યું છે કે અરવિંદ kejriwalને લોકસભાની ચૂંટણીમાં પ્રચાર ના કરી શકે તે માટે તેમને રોકવાના ષડયંત્રો ચાલી રહ્યા છે. શું કહી રહ્યા છે chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ગુજરાતનું બજેટ રજૂ થયું છે અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ગઈકાલે જેલમાંથી બહાર આવ્યા છે જામીન ઉપર, અને તેને જ લઈને સમર્થકોએ પણ તેમને પ્રેમ આપ્યો હતો, અભિવાદન ઝીલ્યું હતું ને ત્યારબાદ તેઓ ગઈકાલે રાતથી જ ગાંધીનગરમાં ધામા નાખીને બેઠા હતા અને આજે તેઓ વિધાનસભામાં પહોંચ્યા હતા. ત્યારે પત્રકારો દ્વારા તેમને પ્રશ્ન કરવામાં આવ્યો તે સંદર્ભમાં તેમણે પોતે જ્યાં તેમના ઉપર કેસ થયો છે તે કેસને લઈને કહ્યું છે કે મારા ઉપર કરવામાં આવેલો કેસ છે તે ખોટો છે. સાથે જ હાલમાં જે દેશમાં જે પરિસ્થિતિ છે, ઈડી, સીબીઆઈ જેવી સેન્ટ્રલ એજન્સીઓ છે તેને લઈને chaitar vasavaએ કેન્દ્ર સરકાર પર ગંભીર આરોપ કર્યા છે. તેમણે કહ્યું છે કે આ તમામ એજન્સીઓનો સરકાર દુરુપયોગ કરી રહી છે અને વિપક્ષી પાર્ટીઓ અને નેતાઓને ડરાવવા, ધમકાવવા અને તેઓ કેવી રીતે કેન્દ્ર સરકાર એટલે કે ભાજપમાં ભળી જાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સાથે જ તેમણે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ kejriwalને લઈને પણ વાત કરી છે. તેમણે કહ્યું છે કે અરવિંદ kejriwalજીને જેલમાં નાખવા માટેના ષડયંત્ર છે તે કરવામાં આવી રહ્યા છે અને તેમને ડરાવી ધમકાવી ખોટા સમન્સ છે તે પાઠવવામાં આવી રહ્યા છે. વાત આટલેથી ન અટકતા તેમણે જે હાલે હાલ થોડાક દિવસ અગાઉ ઝારખંડના જે મુખ્યમંત્રી હતા હેમંત સોરેન, જો તેમને ઈડીએ જે ધરપકડ કરી છે તે સંદર્ભમાં પણ વાત કરી છે. પહેલા તો chaitar vasavaએ મીડિયા સાથે શું વાતચીત કરી તે સાંભળો.
માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણીમાં અરવિંદ kejriwalજી ન જઈ શકે, પ્રચાર નહીં કરી શકે, એ ચૂંટણીલક્ષી સમન્સ પાઠવવામાં આવે છે અને એમને જેલમાં ધકેલી દેવાનું આ એક પ્લાનિંગ છે. જેવી રીતના હેમંત સોરેન પર કરવામાં આવ્યું છે, તો આજે તમે દેશમાં જોઈ શકો છો, આજે એક પણ ભાજપના નેતા સામે, એમના સામાન્ય કાર્યકર સામે પણ આજે ઈડી નથી. માત્ર ને માત્ર જે એમના વિરોધમાં છે, એમના વિપક્ષના જેટલા મોટા નેતાઓ છે, એમની સામે ઈડીનો ઉપયોગ કરીને એમને હેરાન પરેશાન કરવામાં આવે છે. દેશમાં લોકશાહીનું હનન કરવામાં આવે છે, સરકારી તંત્ર પ્રશાસનનો દુરુપયોગ કરવામાં આવે છે અને એના થકી જ આ ભાજપ સરકાર પૂરા દેશ પર કબજો કરવા માંગે છે. પણ એમની સામે અમે લડીશું.
સાહેબ, ઝારખંડમાં ગવર્નરનો જે રોલ છે તેની પર ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જેએમએમ અને કોંગ્રેસે સમય માંગ્યો છે પરેડ કરાવવા માટે, પરંતુ હજી સુધી પરેડનો સમય નથી આપવામાં આવ્યો, તો શું કહેશો?
આપ જોઈ શકો છો, રાજ્યપાલ એ રાજ્યના બંધારણીય વડા છે, છતાંય કેરળ હોય, ઝારખંડ હોય કે પશ્ચિમ બંગાળ હોય, દરેક જગ્યાએ રાજ્યપાલ એમના હોદ્દાનો ગરિમા જાળવતા નથી અને કેન્દ્ર સરકારના ઇશારે ત્યાંના સીએમઓને, ત્યાં મુખ્યમંત્રીને પરેશાન કરવામાં આવે છે. બજેટ હોય કે બિલો પેશ કરવાના હોય, દરેકે દરેક બાબતોમાં રાજ્યપાલની દખલગીરી હોય છે. એટલે આપણા પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા ટૂંક સમયમાં રાજકોટમાં જે નિવેદન આપ્યા હતા એ પણ તમે જાણો છો. એટલે દેશમાં લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે અને બંધારણના રક્ષા માટે અમે ભાજપ સામે લડતા રહીશું.
ચૈતરભાઈ, ગુજરાત વિધાનસભાની જે પ્રશ્નોત્તરી હોય છે તે આ વખતે મીડિયાને પણ નથી આપવામાં આવી. આવડું મોટું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, જે પ્રશ્નો ખરેખર જે પ્રશ્નોત્તરી આપવામાં આવતી હતી અત્યાર સુધી એ હવે બંધ કરવામાં આવી.
આ લોકશાહીનું હનન છે. વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય શું રજૂઆત કરે છે તે લોકો સુધી જવી જોઈએ. લોકોને ખબર પડવી જોઈએ કે પોતે ચૂંટીને મોકલેલા ધારાસભ્ય વિધાનસભામાં પોતાના માટે શું રજૂઆત કરે છે. પણ ગુજરાતની આ સરકારે લોકશાહીની હત્યા કરી છે. વિધાનસભાની બહાર પ્રશ્નોત્તરી પણ નથી આપવામાં આવતી. જે અમારી ઓફિસોમાં ટીવી મૂકવામાં આવ્યા, ટીવી પણ લઈ લેવામાં આવ્યા છે. ગૃહની કામગીરી બહાર કોઈ પણ નિહાળી ના શકે એવી વ્યવસ્થા કરીને આ ગુજરાતની પ્રજા સાથે ગુજરાત સરકાર અન્યાય કરી રહી છે.
હાલ ચૈતર વસાવાનું સ્પષ્ટ કહેવું છે કે હા, આ જે સમય છે અને આ સત્તાપક્ષ છે તે લોકશાહીનું હનન કરી રહી છે અને તેમને જે કેસમાં જેલની અંદર નાખવામાં આવ્યા છે તેના કારણે ક્યાંક ને ક્યાંક આ લોકશાહીની ભલે સરકાર વાતો કરે પરંતુ લોકશાહી જેવું હવે દેશમાં ના રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે. તેમણે કહ્યું કે આગામી સમયમાં પણ લોકસભાની ચૂંટણી પહેલા તેઓ અરવિંદ kejriwal ને જેલમાં ધકેલવા માટેના ષડયંત્રો છે તે સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. arvind kejriwal પણ સ્વાભાવિક છે ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીના પ્રચારમાં આવી શકે છે. તે પહેલા કેન્દ્ર સરકાર છે તેમના રોકવા માટે કયા કયા હથકંડાઓ અપનાવે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.